સોલંકીના અધ્યક્ષ સ્થાને પંચોતેરમાં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ પર્યાવરણના જતનમાં વૃક્ષારોપણનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે જનભાગીદારી થકી જે પર્યાવરણને તંદુરસ્ત રાખવા માટે વૃક્ષારોપણ કરવું જરૂરી છે. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલ તેમજ વન સંરક્ષક નમ્રતાબેન ઇટાલિયાએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
એ આણંદ જિલ્લાના પંચોતેરમાં વન મહોત્સવનો કાર્યક્રમ એ બોરસદ સરસ્વતી વિદ્યા સંકુલમાં રાખવામાં આવ્યો છે. વિશેષ કરીને ગુજરાત સરકાર દ્વારા જે વર્ષો પહેલાં આદરણીય મોદી સાહેબે જેની શરૂઆત કરી હતી કે વન મહોત્સવનો કાર્યક્રમ એ શરૂઆત એવી જગ્યાએથી થવી જોઈએ જ્યાંથી મોટો સંદેશો એ સમાજ જીવનને મળે. આજે અહીંયા આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં આજે ખૂબ દરેક ગામે ગામથી ખૂબ મોટી સંખ્યામાં બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરપંચશ્રીઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને આજે ખુલ્લો મૂક્યો છે. આણંદ જિલ્લો એ વર્ષોથી એ વૃક્ષો સાથે જોડાયેલો છે અને વિશેષ આનંદ એ બાબતનો છે કે આજથી પંચોતેર વર્ષ પહેલાં જ્યારે શરૂઆત થઈ ત્યારે પણ આણંદ જિલ્લાથી શરૂઆત થયેલી હતી અને આજે પંચોતેરમાં વર્ષે જ્યારે બોરસદમાં પણ અમે જ્યારે શરૂઆત કરીએ છીએ ત્યારે એનો પણ અમને ગર્વ છે. અને આવનારા સમયની અંદર આ જે મોદી સાહેબનું જે વિશેષ અભિયાન છે, એક વૃક્ષ મા કે નામ, એ અંતર્ગત એક દરેક વિદ્યાર્થીઓ, દરેક સમાજ જીવનના આગેવાનો અને દરેક આગેવાનો સાથે મળીને પર્યાવરણનું રક્ષણ થાય, ગ્લોબલ વોર્મિંગને અટકાવવા માટેનો સૌથી જો શ્રેષ્ઠ ઉપાય હોય તો આ વૃક્ષોનું વાવેતર છે. તો વધારે.